હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ સાત વિષય ગણિત પાઠ દસ બીજગણિતીય પદાવલીના સ્વાધ્યાય દસ પોઈન્ટ એકના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આ સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો અહીં આપણા સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલી બાબતોમાં ચલ, અચલ અને ગાણિતિક પ્રક્રિયાનો ઉપયોગ કરીને બીજગણિતીય પદાવલીઓ બનાવો. તેમાં આપણું પહેલું છે કે વાયમાંથી ઝેડ બાદ કરતા, તો આપણે તે લખી શકીએ કે વાય ઓછા ઝેડ. એના પછી છે વાય અને એક્સના સરવાળાના અડધા, એટલે એક્સ અને વાયનો સરવાળો એટલે એક્સ વત્તા વાય અને એના અડધા એટલે ભાગ્યા બે, એટલે તે થશે એક્સ વત્તા વાય ભાગ્યા બે. એના પછી ત્રીજું છે કે સંખ્યા ઝેડનો તે જ સંખ્યા સાથેનો ગુણાકાર. તો અહીં આપણે સંખ્યા આપી છે ઝેડ અને તેનો તે જ સંખ્યા સાથેનો ગુણાકાર એટલે ઝેડ ગુણ્યા ઝેડ, એટલે ત્યાં આપણને મળે ઝેડ સ્ક્વેર. એના પછી ચોથું છે કે પી અને ક્યુના ગુણાકારનો ચતુર્થ ભાગ. તો અહીં પી અને ક્યુનો ગુણાકાર એટલે પી ક્યુ, એનો ચતુર્થ ભાગ એટલે ભાગ્યા ચાર, તો તે થશે પી ક્યુ ભાગ્યા ચાર. એના પછી છે કે એક્સ અને વાય બંને સંખ્યાનો વર્ગ અને તેમનો સરવાળો. તો અહીં એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ. એના પછી છે એમ અને એન સંખ્યાના ગુણાકારના ત્રણ ગણામાં પાંચ ઉમેરતા. તો અહીં એમ અને એન સંખ્યાનો ગુણાકાર એટલે થ્રી એમ એન અને એના ત્રણ ગણામાં એટલે કે થ્રી એમ એન અને એમાં પાંચ ઉમેરતા એટલે વત્તા પાંચ, તો તે થશે થ્રી એમ એન વત્તા પાંચ. એના પછી છે વાય અને ઝેડના ગુણાકારને દસમાંથી બાદ કરતા. તો અહીં વાય અને ઝેડનો ગુણાકાર એટલે વાય ઝેડ અને એને દસમાંથી બાદ કરતા એટલે દસ ઓછા વાય ઝેડ. એના પછી છે એ અને બીના ગુણાકારમાંથી તેમનો સરવાળો બાદ કરતા. તો અહીં એ અને બીનો ગુણાકાર એટલે એ બી અને તેમાંથી તેમનો સરવાળો બાદ કરતા એટલે ઓછા કૌંસમાં એ વત્તા બી. તો હવે એના પછી છે કે નીચે આપેલી પદાવલીઓમાં પદ અને તેમના અવયવ ઓળખી કાઢો. આ પદ અને અવયવને ટ્રી ચાર્ટ વડે દર્શાવો. તો અહીં આપણે પહેલી પદાવલી આપી છે એક્સ ઓછા ત્રણ, કે જેનો આપણને પદ પદાવલી આપી છે એક્સ ઓછા ત્રણ, કે જેના આપણને પદ મળશે, એક પદ આપણું મળશે એક્સ અને બીજું પદ જે છે તે આપણું મળશે ઓછા ત્રણ. તો હવે આપણે જો તેમના અવયવ લખીએ તો સૌપ્રથમ એક્સના અવયવ થશે એક અને એક્સ પોતે, અને એવી જ રીતે જો માઇનસ ત્રણના અવયવ લખીએ તો તે થશે એક તો ઓછા ત્રણ અને બીજો ત્રણ. તો આ રીતે તેના અવયવ લખી શકાય. એના પછી છે એક વત્તા એક્સ વત્તા એક્સ સ્ક્વેર. તો અહીં આપણી પદાવલી છે એક વત્તા એક્સ વત્તા એક્સ સ્ક્વેર, કે જેમાં આપણને પદ આપેલા છે, જેમાંનું પહેલું પદ થશે એક, બીજું પદ છે એક્સ અને ત્રીજું પદ એક્સ સ્ક્વેર છે. તો હવે જો આપણે તેમના અવયવ પાડીએ તો એકનો જ અવયવ જે છે એ થશે એક ગુણ્યા એક. એના પછી જો આપણે એક્સના અવયવ પાડીએ તો તે થશે એક ગુણ્યા એક્સ અને એક્સ સ્ક્વેરના અવયવ જે છે તે થશે એક ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ. તો આપણે એક્સ ગુણ્યા એક્સ લખી શકીએ.
એના પછી ત્રીજું છે કે વાય ઓછા વાય ક્યુબ. તો અહીં એમાં બે પદ છે, પહેલું પદ છે વાય અને બીજું પદ છે ઓછા વાયનો ક્યુબ. તો સૌપ્રથમ વાય જે છે એના અવયવ થશે એક અને વાય, અને જે ઓછા વાય ક્યુબ છે તેના અવયવ થશે ઓછા એક, વાય, વાય અને વાય. એના પછી આપણને ચોથું આપ્યું છે કે પાંચ એક્સ સ્ક્વેર વાય વત્તા સાત એક્સ સ્ક્વેર વાય. તો સૌપ્રથમ આપણે એમાં બે પદ થશે, પાંચ એક્સ વાય સ્ક્વેર અને સાત એક્સ સ્ક્વેર વાય. તો આપણે જો પાંચ એક્સ વાય સ્ક્વેરના એટલે કે પાંચ એક્સ વાય સ્ક્વેરના અવયવ પાડીએ તો એના અવયવ પડશે પાંચ એક્સ વાય અને વાય, અને જો સાત એક્સ સ્ક્વેર વાયના અવયવ પાડીએ તો તે થશે સાત એક્સ એક્સ અને વાય. એના પછી પાંચમું છે કે ઓછા એ બી વત્તા ટુ બી સ્ક્વેર ઓછા થ્રી એ સ્ક્વેર. તો માટે અહીંયા ત્રણ પદ છે, ઓછા એ બી, પછી ટુ બી સ્ક્વેર અને ઓછા થ્રી એ સ્ક્વેર. તો આપણે જો એ બીના અવયવ પાડીએ તો તે થશે ઓછા એક, એ અને બી. જો ટુ બી સ્ક્વેરના અવયવ પાડીએ તો તે થશે બી, ટુ અને બી. એના પછી ત્રીજું છે ઓછા ત્રણ એ સ્ક્વેર, તો તેના અવયવ થશે ઓછા ત્રણ, એ, એ અને ઓછા એક. એના પછી આપણો બીજો પ્રશ્ન છે કે નીચે આપેલી સંખ્યા પદાવલીઓમાં પદ અને અવયવ શોધી કાઢો. તેમાં આપણને પહેલી સંખ્યા આપી છે ઓછા ચાર એક્સ વત્તા પાંચ, કે જેમાં આપણને બે પદ આપેલા છે ઓછા ચાર એક્સ અને પાંચ, જેના અવયવ આપણે લખીએ તો સૌપ્રથમ ઓછા ચાર એક્સના અવયવ આપણી પાસે થશે કે ઓછા ચાર અને એક્સ, અને પાંચના અવયવ થશે પાંચ, તો તે થશે ઓછા ચાર એક્સ અને પાંચ. એના પછી બીજું છે કે ઓછા ચાર એક્સ વત્તા પાંચ વાય, તો બે પદ છે ઓછા ચાર એક્સ અને પાંચ વાય. તો ઓછા ચાર એક્સના જો આપણે અવયવ પાડીએ તો તે થશે ઓછા ચાર અને એક્સ પોતે, અને જો પાંચ વાયના અવયવ પાડીએ તો તે થશે પાંચ અને વાય. તો આમ આ તેના અવયવ થશે. એના પછી છે પાંચ વાય વત્તા ત્રણ વાય સ્ક્વેર, તેમાં બે પદ આપ્યા છે પાંચ વાય અને ત્રણ વાય સ્ક્વેર. તો જો આપણે પાંચ વાયના અવયવ પાડીએ તો તેમાં અવયવ પડશે પાંચ અને વાય, અને જો ત્રણ વાય સ્ક્વેરના અવયવ પાડીએ તો તે થશે ત્રણ વાય અને વાય. એના પછી ચોથું છે એક્સ વાય વત્તા two x square y square, બે પદ એક્સ વાય અને two x square y square. એમાં જે એક્સ વાય છે એના અવયવ પડશે આપણી પાસે એક્સ અને વાય, અને જે two x square y square છે એમાં અવયવ પડશે બે ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય. એના પછી છે કે પી ક્યુ વત્તા ક્યુ, તો એના જે અવયવ છે બે પદ છે પી ક્યુ અને ક્યુ, એના જો આપણે અવયવ પાડીએ તો પી ક્યુના અવયવ પડશે પી અને ક્યુ, અને જે ક્યુ છે એનો અવયવ પડશે ક્યુ. એના પછી છે કે એક પોઈન્ટ બે એ બી ઓછા બે પોઈન્ટ ચાર બી વત્તા ત્રણ પોઈન્ટ છ એ, તો એના આપણા પદ થશે એક પોઈન્ટ બે એ બી ઓછા બે પોઈન્ટ ચાર બી અને ત્રણ પોઈન્ટ છ એ, જેના અવયવ છે એક પોઈન્ટ બે એ બી ઓછા બે પોઈન્ટ ચાર બી અને ત્રણ પોઈન્ટ છ અને એ.
એના પછી છે કે ત્રણના છેદમાં ચાર ઇન્ટુ એક્સ વત્તા એકના છેદમાં ચાર. તો એના આપણા બે પદ થશે કે ત્રણ એક્સના છેદમાં ચાર અને એક એકના છેદમાં ચાર. તો આપણે જો તેના અવયવ લખીએ તો તેના અવયવ થશે ત્રણના છેદમાં ચાર, એક્સ અને એકના છેદમાં ચાર. એવી જ રીતે છેલ્લું છે કે પોઈન્ટ એક પી સ્ક્વેર વત્તા પોઈન્ટ બે ક્યુ સ્ક્વેર. તો માટે આપણા પદ થશે પોઈન્ટ એક પી સ્ક્વેર અને ઝીરો પોઈન્ટ બે ક્યુ સ્ક્વેર, જેના અવયવ થશે પોઈન્ટ એક પી, પી પોઈન્ટ બે ક્યુ અને ક્યુ. તો આ રીતે આપણે તેના અવયવ લખી શકીએ છીએ. એના પછીનો આપણો ત્રીજો પ્રશ્ન છે કે નીચે આપેલી પદાવલીઓમાં અવયવ સિવાયના પદોનો સંખ્યાત્મક ગુણાકાર શોધીને લખો. તો આપણે સહગુણક શોધીને લખવાના છે કે જેમાં આપણને પહેલી પદાવલી આપી છે પાંચ ઓછા ત્રણ ટી સ્ક્વેર. તો અહીં અચલ સિવાયનું પદ જે છે તે આપણી પાસે થશે કે ઓછા ત્રણ ટી સ્ક્વેર, કે જેમાં આપણને સહગુણક મળશે ઓછા ત્રણ. એના પછી બીજું છે કે એક વત્તા ટી વત્તા ટી સ્ક્વેર વત્તા ટી ક્યુબ. તો અહીંયા અચલ સિવાયના પદ જે છે ટી, ટી સ્ક્વેર અને ટી ક્યુબ, જેમાં ટીનો સહગુણક એક, ટી સ્ક્વેરનો સહગુણક એક અને ટી ક્યુબનો સહગુણક પણ એક થશે. એના પછી ત્રીજું છે કે ચાર એક્સ વત્તા ટુ એક્સ વાય વત્તા ત્રણ વાય. તો અહીં અચલ સિવાયના પદ એક્સ જેનો સહગુણક એક છે, બીજું થશે ટુ એક્સ વાય કે જેનો સહગુણક બે છે અને ત્રીજું છે ત્રણ વાય કે જેનો સહગુણક ત્રણ છે. એના પછી છે સો એમ વત્તા એક હજાર એન. તો અચલ સિવાયના પદમાં પહેલું પદ થશે સો એમ જેનો સહગુણક છે સો અને બીજું છે એક હજાર એન જેનો સહગુણક છે એક એક હજાર. એના પછી પાંચમું છે minus P square Q square વત્તા સાત પી ક્યુ. તો આપણું પહેલું અચલ સિવાયનું પદ થશે ઓછા પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર જેનો સહગુણક છે ઓછા એક અને બીજું પદ છે સાત પી ક્યુ કે જેનો સહગુણક છે સાત. એના પછી છે કે એક પોઈન્ટ બે એ વત્તા પોઈન્ટ આઠ બી. તો માટે આપણે પહેલું પદ લખીએ એક પોઈન્ટ બે એ જેનો સહગુણક છે એક પોઈન્ટ બે અને બીજું પદ છે પોઈન્ટ આઠ બી કે જેનો સહગુણક છે પોઈન્ટ આઠ. એના પછી છે ત્રણ પોઈન્ટ ચૌદ આર સ્ક્વેર, તો એનો સહગુણક થશે ત્રણ પોઈન્ટ ચૌદ. એના પછી છે કે બે કૌંસમાં એલ વત્તા બી. તો આપણે તેનો જો કૌંસ છૂટો કરીએ તો તે થશે ટુ એલ વત્તા ટુ બી. તો અહીં પહેલું અચલ પદ થશે ટુ એલ જેનો સહગુણક છે બે અને બીજું અચળ પદ થશે ટુ બી કે જેનો સહગુણક છે બે. એના પછી પોઈન્ટ એક વાય વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો એક વાય સ્ક્વેર. તો આપણું પહેલું પદ જે છે એ થશે પોઈન્ટ એક વાય કે જેનો સહગુણક એક પોઈન્ટ એક છે અને અચળ સિવાયનું પદ છે તે આપણું થશે ઝીરો પોઈન્ટ ઝીરો એક વાય સ્ક્વેર જેનો સહગુણક છે ઝીરો પોઈન્ટ ઝીરો એક. એના પછી હવે આપણો ચોથો પ્રશ્ન છે, એમાં એ છે કે એક્સવાળા પદો શોધો અને એક્સના સહગુણક લખો. તો માટે પહેલી પદાવલી આપી છે તો એ આપણને આપી છે કે x square Y square એક્સ વત્તા વાય, તો એમાં આપણું એક્સવાળું પદ થશે એક્સ સ્ક્વેર વાય અને એનો સહગુણક થશે વાય સ્ક્વેર. એના પછી બીજું છે કે તેર વાય સ્ક્વેર ઓછા આઠ વાય એક્સ, તો એમાં આપણું એક્સવાળું પદ થશે ઓછા આઠ વાય એક્સ અને એનો સહગુણક થશે ઓછા આઠ વાય. ત્રીજું છે એક્સ વત્તા વાય વત્તા બે, તેમાં આપણું એક્સવાળું પદ થશે એક્સ અને એનો સહગુણક છે એક. એના પછી ચોથું છે પાંચ વત્તા ઝેડ વત્તા ઝેડ એક્સ, તો અહીં આપણું એક્સવાળું પદ ઝેડ એક્સ છે અને તેનો પદ એનું જે સહગુણક છે એ ઝેડ છે. એના પછીનું આપણું પાંચમું છે કે એક વત્તા એક્સ વત્તા એક્સ વાય, કે જેમાં આપણું એક્સવાળું પદ એક્સ છે જેનો સહગુણક એક છે અને બીજું પદ એક્સ વાય છે કે જેનો સહગુણક આપણી પાસે વાય આપેલો છે. એના પછી આપણને છઠ્ઠું આપ્યું છે કે તેર એક બાર એક્સ વાય સ્ક્વેર વત્તા પચીસ, તો અહીં આપણું એક્સવાળું પદ જે છે બાર એક્સ વાય સ્ક્વેર થશે, તો માટે એનો જે સહગુણક છે બાર વાય સ્ક્વેર થાય. એના પછી સાત એક્સ વત્તા એક્સ વાય સ્ક્વેર, તો અહીં આપણા એક્સવાળા પદ થશે સાત એક્સ જેનો સહગુણક સાત છે અને એક્સ વાય સ્ક્વેર કે જેનો સહગુણક વાય સ્ક્વેર છે. હવે એના પછીનું બી છે કે વાય સ્ક્વેર વાળું પદ શોધીને તેમનો સહગુણક લખો. તો અહીં આપણને પહેલું આપ્યું છે આઠ ઓછા એક્સ વાય સ્ક્વેર, તો અહીં આપણું વાય સ્ક્વેરવાળું પદ થશે ઓછા એક્સ વાય સ્ક્વેર જેનો સહગુણક થશે આપણી પાસે ઓછા એક્સ. એના પછી બીજું છે કે પાંચ વાય સ્ક્વેર વત્તા સાત એક્સ, તો આપણું વાય સ્ક્વેરવાળું પદ થશે પાંચ વાય સ્ક્વેર સહગુણક પાંચ. અને ત્રીજું છે કે બે એક્સ સ્ક્વેર વાય ઓછા પંદર એક્સ વાય સ્ક્વેર વત્તા સાત વાય સ્ક્વેર, તો આપણા એક્સવાળા પદ જે છે એમાં પહેલું પદ થશે ઓછા પંદર એક્સ વાય સ્ક્વેર જેનો સહગુણક ઓછા પંદર એક્સ અને વાય સ્ક્વેરવાળું પદ સાત વાય સ્ક્વેર કે જેનો સહગુણક સાત. હવે એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે કે નીચેનાનું એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરો. એકપદી, દ્વિપદી, ત્રિપદી એટલે કે જેમાં એક પદ હોય ને એકપદી કહેવાય, જેમાં બે પદ હોય તેને દ્વિપદી કહેવાય અને ત્રણ પદ હોય ને ત્રિપદી કહેવાય. તો આપણા એક પદી થશે વાય સ્ક્વેર સો અને સાત એમ એન, દ્વિપદી થશે ચાર વાય ઓછા સાત ઝેડ, પાંચ ઓછા ત્રણ ટી, ચાર પી સ્ક્વેર ક્યુ ઓછા ચાર પી ક્યુ સ્ક્વેર, એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર અને ઝેડ સ્ક્વેર વત્તા ઝેડ. અને ત્રિપદી થશે એક્સ વત્તા વાય ઓછા એક્સ વાય, એ બી ઓછા એ ઓછા બી, ઝેડ સ્ક્વેર ઓછા ત્રણ ઝેડ વત્તા આઠ અને એક વત્તા એક્સ વત્તા એક્સ સ્ક્વેર. તો આપણે આ રીતે તેને વર્ગીકૃત કરી શકીએ. એના પછીનો આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે નીચે આપેલી જોડ સજાતીય છે કે વિજાતીય પદો તે કહો. તો અહીં જેના ચલ સરખા હોય તેને આપણે સજાતીય કહીશું અને જેના પદ જુદા જુદા હોય ચલ તેને આપણે વિજાતીય કહીશું. અહીં પહેલું છે કે એક અને સો, તો અહીં બંનેમાં ચલ નથી તે રીતે સજાતીય પદો થશે. બીજું છે ઓછા સાત એક્સ અને પાંચ એક્સ ભાગ્યા બે, તો અહીં બંનેના ચલ સરખા છે જે એક્સ છે તો માટે તે સજાતીય પદો થાય. એના પછી ત્રીજું છે ઓછા ઓગણત્રીસ એક્સ અને ઓછા ઓગણત્રીસ વાય, તો અહીં બંનેના ચલ જે છે જુદા જુદા છે તો માટે તે વિજાતીય થશે. એના પછી ચોથું છે કે ચૌદ એક્સ વાય અને બેતાળીસ વાય વાય એક્સ, તો માટે અહીં બંનેના જે ચલ છે એક્સ વાય છે તો તે સજાતીય પદો થઈ શકે.
એના પછી છે કે ચાર એમપી ચાર એમ સ્ક્વેર પી અને ચાર એમપી સ્ક્વેર. તો અહીં એકનો ચલ એ એમ સ્ક્વેર પી છે અને બીજાનો છે એમ એમપી સ્ક્વેર છે, તો માટે તે વિજાતીય પદો થાય. એના પછી છે કે બાર એક્સ ઝેડ અને બાર એક્સ સ્ક્વેર ઝેડ સ્ક્વેર. તો અહીંયા પણ બંનેના ચલ જુદા જુદા છે, તો માટે તે વિજાતીય પદો થાય. તો હવે એના પછીનો આપણો સાતમો પ્રશ્ન છે કે નીચેનામાંથી સજાતીય પદો શોધીને અને લખો. તો એમાં આપણું પહેલું છે કે ઓછા સાત ઓછા એક્સ વાય સ્ક્વેર ઓછા ચાર વાય એક્સ સ્ક્વેર આઠ એક્સ સ્ક્વેર બે એક્સ વાય સ્ક્વેર સાત વાય ઓછા અગિયાર એક્સ સ્ક્વેર ઓછા સો એક્સ ઓછા અગિયાર વાય એક્સ વીસ એક્સ સ્ક્વેર વાય ઓછા છ X square Y two X Y અને થ્રી એક્સ. તો એમાંથી આપણે જો સજાતીય પદો લખીએ તો સૌપ્રથમ આપણે એવું પદ લઈએ કે જેનો ચલ જે છે એ એક્સ વાય સ્ક્વેર હોય. તો આપણે જોઈ શકીએ છીએ કે એવા પદ છે ઓછા એક્સ વાય સ્ક્વેર અને ટુ એક્સ વાય સ્ક્વેર. એના પછી આપણો ચલ વાય એક્સ સ્ક્વેર હોવો જોઈએ, તો એમ એવા પદ છે આપણા ઓછા ચાર વાય એક્સ સ્ક્વેર અને એના પછી બીજું છે કે વીસ એક્સ સ્ક્વેર વાય. એના પછી જેમ જેનો ચલ એક્સ સ્ક્વેર હોય તો એવા પદ છે આપણી પાસે આઠ એક્સ સ્ક્વેર, એના પછી છે ઓછા ઓછા અગિયાર એક્સ સ્ક્વેર અને ઓછા છ એક્સ સ્ક્વેર. એના પછી જેનો જેનો ચલ એ વાય હોય તો એવા આપણી પાસે પદ છે સાત વાય અને વાય. એના પછી જેના જે ચલ છે એ એક્સ હોય એવા પદ આપણી પાસે છે ઓછા સો એક્સ અને ત્રણ એક્સ. એના પછી જેના ચલ એ એક્સ વાય હોય એવા પદ આપણને આપ્યા છે ઓછા અગિયાર એક્સ વાય અને બે એક્સ વાય. તો આપણે આ રીતે તેને વર્ગીકૃત કરી શકીએ. એના પછી બીજું છે કે દસ પી ક્યુ સાત પી આઠ ક્યુ ઓછા પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર ઓછા સાત પી ક્યુ પી ક્યુ ઓછા સો ક્યુ ઓછા ત્રેવીસ બાર પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર ઓછા પાંચ ક્યુ સ્ક્વેર એકતાળીસ બે હજાર ચારસો ને પાંચ પી ઇઠ્યોતેર ક્યુ પી તેર P square Q Q P square અને સાતસો એક પી સ્ક્વેર. તો શરૂઆતમાં આપણે પી ક્યુવાળા પદ લઈએ તો તે આપણી પાસે થશે દસ પી ક્યુ, એના પછી થશે ઓછા સાત ક્યુ પી અને એના પછી થશે ઇઠ્યોતેર ક્યુ પી. એવી જ રીતે જો પીવાળા પદ લઈએ તો તે થશે સાત પી અને બે હજાર ચારસો ને પાંચ પી. જો ક્યુવાળા પદ લઈએ તો તે આપણી પાસે થશે આઠ ક્યુ, એના પછી આપણી પાસે થશે ઓછા સો ક્યુ. એના પછી જો આપણે પી સ્ક્વેર ક્યુ સ્ક્વેરવાળા પદ લઈએ તો તે આપણી પાસે થશે ઓછા પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર અને બાર પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર. જો આપણે ચલ વિનાના પદ એટલે કે અચળ પદ લઈએ તો તે થશે ઓછા ત્રેવીસ અને એકતાળીસ. જો આપણે ક્યુ સ્ક્વેરવાળા પદ લઈએ તો તે આપણી પાસે થશે ઓછા ક્યુ સ્ક્વેર અને સાતસો ને એક પી સ્ક્વેર. એના પછી જો આપણે પી સ્ક્વેર ક્યુવાળા પદ લઈએ તો તે થશે તેર પી સ્ક્વેર ક્યુ અને ક્યુ પી સ્ક્વેર. તો આપણે આ રીતે તેને સજાતીય પદો લખી શકીએ છીએ. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.